વર્ષ 2023 દરમિયાન વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલો વોન્ટેડ આરોપી રાજસ્થાનથી પૂંજારીના રૂમમાં ઝડપાયો હતો.
સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચે 21 વર્ષથી ફરાર ચાલતા વાહન ચોરીના આરોપી સામે કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ 2003માં સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના કેસમાં વોન્ટેડ આરોપીને આખરે રાજસ્થાનથી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી વાહન ચોરી કર્યા બાદ ફરાર હતો. જ્યારે તેની ધરપકડ કરવામાં આવી ત્યારે પોલીસને ખબર પડી કે તે સાધુ બની ગયો છે. પકડાયેલા આરોપીનું નામ છેલસિંહ રામસિંહ ગેવૈયા, તે મૂળ બાલોત્રા જિલ્લાના સિવાના ગામના રહેવાસી છે. વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં વોન્ટેડ ગણાતા આરોપીને પકડી પાડવા માટે સુરત શહેરના નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની ટીમે 18 ડિસેમ્બર 2024થી 31 ડિસેમ્બર 2024 સુધીના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.